શહેરના દિવાળીપુરા વિસ્તારમાં હનુમાનજીનું મંદિર આવ્યું છે અને ત્યાં જ સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. પૂજ્ય શ્રી અશ્વિનકુમાર પાઠકજીના મધુર કંઠે આ સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Vadodara શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, Vadodara શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, સાથે જ વિધાનસભાના ધારાસભ્ય અને અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા.
મંગલ ભવન મંગલ હારી,
દ્રવઉ સુદશરથ અજિર બિહારી.
અંગદ કહ જામ કારા.
जिय संशय कछु फिरते बारा।
જામવંત કહ તુમ સબ લાયક,
પઠઈ નિગમિ સબહી કર નાયક.
કહી રીછ પતિ સુ હનુમાના.
કાચ પ્રસાદ રહે બલવાના.
પવન તનય બલ પવન સમાના.
બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના.
કવન સુકાજ કઠિન જગ માહી,
જો નહીં હોય તાત તુમ પાહી.
રામ કાજ લગી તવ અવતારા.
સુનતઈ ભયો પર્વતાકારા.
કનક બરન તન તેજ વિરાજા,
માનવ અપર નિર્ણ કર રાજા.
સિંહનાદ કરી બારહી બારા.
લીલહિ નાથો જલ નિધિ ખારા.
સહિત સહાય રાવણ હિ મારી,
આનવ ઇહા ત્રિકૂટવ પારી.
જામવંત મેં પૂછહુ તોહી.
ઉચિત સિખાવન દેજો મોહી.
ચેતન કરહુ તાત તુમ જાહી.
સીતઈ દેખી કહો સુધિ આઈ.
તબ નિજ ભુજ બલ રાજીવ નૈના.
કૌતક લાગી સંગ કપિ સેના.
આજરોજ દિવાળીપુરા વિસ્તારમાં આપણા ગુરુજી અશ્વિન કુમાર પાઠકજીના સ્વકંઠે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં આ વિસ્તારના અને આખા Vadodara ના ભક્તો ભાગ લેશે અને પોતાને કૃતજ્ઞતા અનુભવી અને આ સુંદરકાંડમાંથી ભગવાનના આશીર્વાદ લઈને જશે. અને સાથે સાથે સુંદરકાંડ એક એવો પાઠ છે કે જે કરવાથી દરેકના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવી શકે છે. જે શ્રદ્ધાથી આમાં ભાગ લેશે એમને ભગવાન દરેકને ફળ આપશે એવું બધાનું માનવું છે. તો ફરી એક વખત હું આપણા અશ્વિન કુમાર પાઠકજીના ચરણોમાં પ્રાર્થના કરું છું કે ખૂબ જ સુંદર સુંદરકાંડ આજે તેઓ અહીંયા એમના સ્વકંઠે ગાશે.